નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર 471થી 471, ઉપલેટા 450થી 495, ભિલોડા 490થી 680, ભેસાણા 450થી 566, મોરબી 452થી 512, ખાંભા 551થી 551, મોડાસા 485થી 588, બહુચરાજી 470થી 501, ધાંગધ્રા 458થી 486, વડગામ 440થી 540, બાબરા 475થી 555, આંબલિયાસણ 455થી 600, મહેસાણા 456થી 617, વાંકાનેર 400થી 524, તળાજા 374થી 564, જામખંભાળિયા 410થી 447, વડાલી 478થી 588, કલોલ 475થી 533, પાંથાવાડા 485થી 585, હળવદ 400થી 516, ભાવનગર 479થી 585, બાવળા 480થી 507, ઈડર 473થી 672, પાલનપુર 460થી 801, ગુંદરી 433થી 551, ચાણસ્મા 456થી 517, વિજાપુર 450થી 631, ગોઝારિયા 470થી 570, કુકરવાડા 425થી 570, ગોઝારિયા 464થી 609, જામજોધપુર 450થી 522, ખેડબ્રહ્મા 485થી 535, હિંમતનગર 495થી 717, પાટણ 465થી 625, વિરમગામ 466થી 556, હારીજ 460થી 520, ભીલડી 450થી 525, ઇકબાલગઢ 450થી 735, ધાનેરા 476થી 567, કોડીનાર 476થી 549, ડીસા 451થી 635, સિહોરી 500થી 580, થરા 446થી 617, કડી 475થી 558, દિયોદર 480થી 580, ખંભાત 470થી 565, સમી 450થી 600, માણસા 411થી 545, જોટાણા 487થી 618, પાલીતાણા 250થી 470, વિસનગર 430થી 640, તલોદ 480થી 575, બોટાદ 450થી 614, વારાહી 500થી 601, લાખણી 560થી 560, વાવ 556થી 616, રાધનપુર 486થી 620.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.